શું ફિકર હોય મારે, મારો ગોગો હોય ભેળો.
ગોડો છોકરો કોણ કરતો હશે? આ તો બેહન ચાલે આમ એકલો એનો. એ આ ચો ઉજી રાજુ છે આજ કોણ કોઈ ધંધો? હા, ઓય ઊભો થા, કેમ ઊભો થા?
આ હું આવ્યું?
ઓય નેટ પેલું તમાકુ ખોપીને આવું.
હું હું તે કોની આ માં દખી નોકરી કરતા હોય કરી જાય ને.
પાણી બતાવજે.
આ તો તું
તો પૈણા નહીં પૈણું તાર
ના, માં તો નહીં પડ્યું.
ખાવાની યાર બપોર કેટલા વાગ્યા?
ઓ બરો.
અલે
હા યાર, કોની ડોરે ગયું?
ઓને લોટો મને ધોતી બગાડ્યું, ધોતી બગાડ્યું અને ધોતી બગાડ્યું.
એ તે નવ બે દો કોઈ નહીં નવ પડ્યું ઘરમાં.
આ ચૂ
લેતા આવ ઘરમાં, લેતા આવ, લેતા આવ ધોતી, લેતા આવ નવ.
ઓય નેટ આ કેટલા પૈસાથી હું લાવ નેટ એક ધોતી રાખ.
એ બધા દખી લાવો, કોઈ વાગો જે જે ના કરો કોઈ આખો દાડો.
લે તું માટે માટે
હવે ગોટા ભમી તમ ગોટા ભમી યાર આ ઓકરા.
લે કોટા તો ભમી તાર ઘડિયાળ તાર ઘડિયાળ નહીં પહેરવા દે.
ના, મારી હોનાની ઘડિયાળ તું ના.
જોવા લે હું જોઉં.
મારી બહુ આલેલી હ.
લે પણ
મારી બહુ ઘડિયાળ આલી ના આલું તમને.
એટલે એમ નહીં ક્યાં તો મો તું કેટલા વાગ્યા?
હા, શું કહો? મને બરોબર સો વાગ્યા, સો વાગ્યા આપણે ખબર પડી હતી ઘડિયાળમાં. હવે
વાહ બેટા વાહ.
સો વાગ્યા જોવું તો ફોનમાં.
વાહ લાય તું આય લાય મને જોવા દે. લે બાર વાગ્યા બાર હજુ.
અરે સો વાગ્યા કાકા, બરોબર.
ઓય કાતું નહીં હજુ, ઓય કાતું નહીં.
જો એ ગણાવું હું તમને ગણાવું બે બાજુ. એ ઓમ તો એ આ એક, આ ત્રણ, આ ચાર ના સો.
લે પણ આ બધું નાહી દે કે પણ નહીં હારું લાગતું. તું ચમ આમ આબરૂ એમ નહીં કહેતો બધા છોકરા ધંધે લાગ્યા, તું ચમ નહીં લાગતો?
મારું અમરેડ એક
તું આબરૂ ખોવા બેઠો એ તું તું આબરૂ ખોવડા બેઠો, તું આબરૂ ખોવડા બેઠો.
હું તંતો વાગો કાકા વાગો. આટલો બધો રાયરો મારે એકલા ઓલે આવ્યો વાટ વાટ કરવાનો કે જિંદગી. હવે પેલી એટલી બધી ભેંસો બંધી કોણ રાખશે? તમે રાખશો?
તું મજૂરી કરી?
મજૂર કોણ કરે? ખાવા હાલતા તમે ખાવા આલો મને.
આ તો સાચું નું નહીં હાલું.
ચમ તો વાટકો ભાઈ ખાવાનું થાપું તો બોલ્યા કરતા રહેજો નકો.
આખો વાટકો ભરીને તું ખાઈ તો. ઓય મર્યાદા રાખ, તું મારો છોકરો થઈ.
ચમ વાગો કાકા, હવે તો બધાને ઊંઘવા દે. તમે જજો હતી તારું આખું ભાઈ યાર ઊંઘવા દે પેલા પાંચ મિનિટ.
હું ગામમાં જો તું તાળવાઈ દેજે. અરે તમે ચાર બાર નાખજે, લઈને આવજે, ઢોળ નાખજે.
કોઈ ના જાય જવું જો. તારું કીધું ગમો તો પછી મારે રમવા આવે નહીં ખાવાને. તારું આવી દો કાકા, તારું બાપાને કીધું આપણને તો હું કરી હું કરી હું નાખીને હું તો નાખી ચોરી કર તારું ના ગુજામાં ખૂબ ચોરી કરવા આવતું.
અડો પાહો તારું આય છે, તારું ચો જુલે મરી જવા. અલે હવે તો હારો મારી જતો. હું કીધું લે ચોર આવશી તો તારું ચો જોવાનું? આ ગોડે કો કરેલું લાગે આ બાજુને.
એટલે
હા કાકા, થોડું લાઈન ના બધા મારું વાંધો નહીં બોલો.
લા ઉપર ઉપર આલુ આલુ આ નાખી દે તું.
અરે કાકા, મારું ગામમાં બધા તું તો ચોરી કરવા આવ્યું.
તારું જજુ. અલ્યા
આ જુઓ ખાલી તારું હસી તને તારું આપવાનું કીધું. બધા મારી થતું રહ્યો તો ચાવી આમ તો નાસી શીખર તો જ જઈ.
ચાવી. લે તું કરી લ્યા.
તાર તો વાપરવાનું નતું કીધું, તારું આવી જઈ.
લે ઓય એમ નહીં કે તો એ આ આ ચાવી પડી કર.
ચાવી ના તમે એવું કરનાર તો તારો.
એ આપણે આમ કરી ખોલ્યું. આ જો આ ખોલ્યું.
હા,
એ
મારો જ નહીં મારા તો કાકા લ્યો તમે મારજો.
આના મરનો એ ઓમ કરી એ આ આ ખોલા.
પણ ચોરાવે ચોંગ દઈ કોકલી તૂટી ના થાય એ મારા ગુજામાં ચોકન ખોલી કરી રે.
તો એમ કરી એમ કરી તો એ આપણે તાળું લઈ દીધું તો આને ડાયરેક્ટ આમ કરી ચોરી તો થઈ જઈ.
હા, તો અંદર આપણે માતાજીની બેઠવાનો ચોરી કરવા દે ના કરવા દે, તમને ખબર પડતી નહીં.
એ માતાજી ચોરી તો એમાં ના ના પાડી.
ના બારી કરી તમને ખબર નહીં પડતી કાકા.
એટલે આપણે મોની માતાજી પેડા માનવાનું.
ફેડાવું અને એ ખબર નહીં કરતો.
હાલ તો આપણે ઘેર રહીએ.
હા, તો બારોમાં આપણે ખેણીએ
હા રોમાજી પારો જ મારવા દે તો કૂતરું કૂતરું પઈ જતા.
ના બે આપણે ભાઈ મોટા બેચે કૂતરું બી આ તમને ખબર નહીં પડતી.
હેડો આ બૂટ તો કાઢવા તા.
બૂટ તો મને નવા લાવ્યો, હું નહીં ખબર તમને
બૂટ તો ઘર આપણે ઘરમાં બૂટ નહીં પહેરવા હેડ.
કાકા. આવા આગળ અને ભમાવ્યો બૂટ કોણ ગોડું હોય પૂછવાનું મરી જાવ ગોડું કોને કહો?
તું હમણાં બહુ ગોડો થવા મળ્યો બા. એટલે આ ગોડા વજે મારવું હોય છે તમારે.
આ મારું નહીં નાખી દે, બૂટ કાપી નાખી ઓરા તું અંદર તમારું આ તમારો અંદર યાર તું તમને
એટલે તું મેલ મને. ઓય હું કહું આ નાઈ દે આપણે નાઈ દે આપણે નાઈ દે મારે કેવું મને નાઈ દે.
ચમ નાહી દઉં હમણાં
હા આવતા જીતો રે તું આવતા બે વાટકા ખાવા લે તું આવતા જીતો રે.
નાહી દીધું બસ. બે વાટકા.
હા
હા, પણ બે વાટકા ખાવા ગયા તો કાકુ. કાકા, આ ચોટી બંધવી મારો ના છોકરો પણ ચોટી બંધી પણ શોખ ન હોય ફેશન.
સોરી તું. હા ના એ બધું નહીં કરવાનું. હું કહું કાલ વીસ રૂપિયા લો આ બાર આટલા બધું ટોલ કરાવી દે.
એ પચાસ રૂપિયા બાલ કપાવાના લે. હું વીસ રૂપિયા વીસ રૂપિયા તો કશું આવતું નહીં શાકભાજી હવે.
એટલે તું કોક કરી મને પૈસાનું કોક લાગે તું કોક રફ કરી.
લ્યો ફેજી લો, લ્યો ફેજી લો બધું. નહીં એ તો રૂમાલ તો મારો મોઢું લુખવા આખો દાડો.
હું કહું તને આપણે કાલ આ પાળીઓ કરવાની
હા, પારી બારી કોઈ ના કરવાનું, એમાં ભેંસો ફેરવી દેવાની.
પોણી વાર કાલ પાળીઓ કરવાની પરંતુ પોણી વાર હ પોણી જો તાર પેલી સાઈડ રહેવાનું પોણી ભરે મન કહેજે.
હું કોઈ ના કરું એવું બધું કોઈ તમારે કરી દેવાનું. મને થાક લાગે ખબર તો તમે.
ખાવા સારું લાગે ખાવા.
બે વાર તમે ખાવા કીધું મને આજ તો બે વાર કાઢો પછી તમારે હું જઉં ઘણી વાર બોલો ભાઈ ભેગું થઈને આ ઊંઘો તમે આવો ભાઈ યુવા નહીં હું આવું હાલ.
હા હું ઊંઘું આવો. હા હા આ ગોડો તરસ લેવડાવશે.
તમે નીકળો તમે મારા બાણો તાર બાણો તો બાહુ કોને જઈ
તાર બાનો રસ્તો. ઓય બાપા તો
વળી બોલતું નહીં કોનો વળી બોલો નહીં બોલ નહીં બોલ નહીં બોલ નહીં તા કહી દે તારા કાકા હતા નહીં બીવા તું.
કાકા કહી દે આવું. કાકા બોલાય લાવે ને મને મારા કાકા કહી દેવું આગળ તું ખાલી આગળ તો
બોલે નથી બોલે નથી વાંધો બોલે તો જા નહીં બીવા તું. આ બેઠું તા બોલે તે નહીં બીવા તું કોઈથી હું
કાકા બોલાય લાવું તો ખાલી તું મને
તા બોલે તા નહીં બીવા તું. હું બોલ્યા આગળ તારો પાટું મેં મરી જા બે બે
કાકા બોલાય
મેલ્યું તા
પણ કાકાની એવી પથારી ફેવરી મારા કાકો મારશે.
બીવા તો નહીં.
મારા કાકો કહી દઉં તો લાકડી લઈને આવશું તો. મારા કાકા તો હોશિયારી ભોડું ભોડું કાપીને મનસેરી નાઈ દે એ બધું.
પણ નહીં બીવા તો હું કોઈથી આવો તો અગિયાર દિન ઊંઘવા દે હવે. આ બધું બોલ બોલ કરતા તું ઉલારી મેલું આ બધું કાકા ના કોઈ નહીં ડોલા બોલા પણ ઊંચકી રાખ, તને ઉલારી મેલ્યો હમણાં.
હું જુલ્યા ગોડા કો વાસી તમ લીધી.
તારા કાપા બોલે નથી વાળા બોલતું નહીં એટલે કે પેડો ગોડું ના કે ને કાપી નાખીશું.
એટલે મર્યાદા રાખી તારા દે બોલ.
હરાઈ ગયું ધાર ગાડી છે.
આલુ આલુ બોલ્યો.
ના
આ
મેલું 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 ખાલી બોલવું નહીં તાર
હમણાં ગોડા બેસી જાય રહ્યો. ખાવા નહીં તાર
નહીં ખાવ મારો આજ. કોણ શાક બનાવ્યું?
દૂધી બનાવી.
દૂધીનું. દૂધી ના ખવાય. તું દૂધી જેવો એટલે દૂધી બનાય બનાય કરી.
એટલે આ તાર માટે બનાવું, તાર બુદ્ધિ આવે.
ચમ મારા બુદ્ધિ તો એમને આવડું મોટું ભલે ભરું ખબર કરીને
તું કોકના દેતો નહીં બા વીવાની પડશે.
ના દઉં. તું કાપી નાખવાના તો બધું શાકભાજી વેલા કાપી નાખવાય. તો દૂધી બનાય બનાય કરો એમ વેલા બધું કાપી નાખવું એમ.
નહીં કાપુ આપણે ખાવા થાય.
દૂધી બુદ્ધિ તારું કો બનાય બનાય કરો દૂધી.
ઓય પૈસા નહીં, પૈસા નહીં, પૈસા નહીં. ઓય નેટ પેલી શાકભાજી વાવી.
મારા ગુજામ દોઢ રૂપિયો પૈસા ના બતાવ બતાવ જુઓ ખાલી મળ જરે આપણી તિજોરી મય
લાજે લાજે અટાણું લાબુ. લાજે લાજે લે સોથી લાયા પૈસા આટલા બધા સોથી. લે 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 ઓય રાખી હોય ઓલે ઓય લે ઓય નેટ હો અટાણું નું બટાણું કરી આલું.
પૈસા નહીં આલવાના. મારા પૈસા નહીં લો. મારા પૈસા તમે લઈ લીધા. પોલીસ કેસ કરું, પોલીસ કેસ કરું.
લે તિજોરી આપણી છે, પૈસા મુઈ મેલે.
તમે જ્યાં તમે હું મેં જતા
ઓય અટાણું લાવવાનું આજ દસ હજાર રૂપિયા પડે.
તું કહું વર નહીં લાગતા હતા મારા પાસેથી લઈ લો. હ
પણ તિજોરી પડે તું તિજોરી હવે ચાવી તિજોરી નહીં નહીં હાલી.
ભિખારી તું ભિખારી એટલે પૈસા લઈ લે મારા. મારા પૈસા કોણ લઈ લો?
તું હવે માપી બોલ, તું માપમાં રાખ.
મારા પૈસા નહીં લેવાના તાર ખબર નહીં પડતી વાળો બોલતું નહીં એટલી કરા થાપુ ખાવો ન કર. મને
આ ગોડો બહુ આને કોઈક જોડાવું પડશે મને લાગે.
મારો દાદાજી મને ઊંઘા દેવો ભરે ગયો
એટલે બહુ બોલો ને જા રમત રમત હમણાં ચોય મારી જીભ જોય જાય હમણાં
ઊંઘવા દે રમવા બમા હજુ કરો જીપકો તારે થાપો મરી જાય.
મરી જાય એટલે કોને કહ્યું? અને ગોડો સમજીને હમણાં મારતો ને એને હમણાં મારે ને હમણાં ચૂતરી જાય કે જાય.
તને કહું મને જતો રહ્યા દે મારી યાર મારી કરી.
કાકા જીવડી લઈને આવ્યો જો.
આ જો લબ્બરી હોટી લઈને આવ્યો હું.
કાકા જો આ તો કોઈને અડે.
આ બે પેલો એક ગોડા બેન મારી છે, હું વિચારું આપણા
હા સાચી વાત.
પણ પણ જો
છોકરા ચેવા હી
હા સાચી વાત.
મારતો તો આપણે તો થાપા બરાબર ના.
રોય નહીં અત્યારે હવે.
રોય નહીં હેડે તું કાલ ભૂકા કાઢી નાખીને બાપરા ના.
કાકા મેં હોટી જેવી લાયા. કાકા જો મુઈએ હોટી બાકી નહીં જો.
આ
હા, આ પેલો ચે હોટી લાવ્યો જોજો.
આ તો વાગડી છે ભાઈ નાખો.
તાન
હું કાકા તો ભાગો તો ભાગો ભાગો.
જો તાર જેવડી લાકડી લઈને આવ્યો.
જો ખાલી હું રાખું લાવો. જો ખાલી ભાગો ના.
હેડો હેડો તો બિના ભૂકા કાઢી નાખી.
અડો તાર
લબ્બરી હોટી લઈને આવ્યો હું.
પેલા છોકરા ઘેર જતા રહો. પેલો ગોડો મચક વગાડશે કોક મિલ લે તો ખોટું નહોતું થાય. તમે બે જો ઘેર જતા રહો તો અમે
જતો રે છોકરા. તો ગોડો ઉડતું મિલ મિલ કરશે.
ખબર નહીં પડતી ને.
જો આવા ઘરે
અરે તા કાકા મેં જઈએ.
હા,
એમાં છોકરાનો મારી જઈ રહ્યો.
આ બે બેઠા યાર.
ઓય નહીં ઓળખતા હોય કોઈને.
સૌ આવો, સૌ આવો.
મારા છોકરા તો આવા નહીં, છોકરાને તો મારે તો
તું ના લે હું ઓળખતો જ નહીં આ બે ડોહાન તો.
અમારા છોકરા મારે તાન.
વાટ પર હેડે જતા વાંચા.
ઓય ઉભો ઉભો તો મારી અ, મર્યાદા વાત નહીં કરતી.
હું ઓળખતું નહીં પછી હું મર્યાદા આલું હોય? કોણ એ ઓળખી તું?
બોલાવાય અમારા છોકરા બોલાવાય.
સૌભાઈ.
સોગન ખવડાવ્યો ને સોગન આવ્યો અમારે છોકરા માર્યા.
હાલો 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 દીવું કરો.
આમાં છોકરા બે રસ્તામાં હેડ્યા
તો આવું થયું પણ કહેતો ચાલ.
અમારા છોકરાને માર્યા હતા. ઓના ને અમારા રસ્તાથી નીકળે ને માર્યા.
માર્યા તા લે.
હું કાકા ઓન ઓળખતો નહીં તો કામ કોને મારું?
રસ્તામાં બે છોકરા હેડી ગયા હતા તે રે.
તાર બાપ મારા છોકરા હાથ ના અડાડતો.
પણ અમારા છોકરા મારે નહીં ને.
હું નહીં કે બોલા, હું નહીં વાત કરતો. હું વાત તું તો મારા છોકરા મારે તા.
હા, તે કર દો વાત.
ક્યાં છોકરા હું ઓન ઓળખતો જ નહીં.
સમજાઈ જજો ને, ભાજીને પડે છે હમણાં.
ઓય, ભાગવાની વાત નહીં કરો મને.
ભાગવાની વાત ના કર.
કે અમારા છોકરા ને મારા હતા.
ભાગવાની વાત નહીં કરવાની.
છોકરા ઓળખતો નહીં.
અમારા છોકરા હેડ્યા હતા.
હું નહીં સમજાતો, હું નહીં સમજાતો.
હા, બરોબર, કાકા મોરશું. પણ ટેની ટેની બે હતા એ?
એને કોને કોઈ?
તમે બે ટેની, તમારા છોકરા ટેની.
એ એ
કાકા, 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 મારું મારું ઓ નકા.
નહીં મારવા તા, નહીં મારવા. તું તો મારા તો માર્યા તો મતા. હું સમજાવું, હું- હું વાત કરું.
આપણા- આપણા
હા.
કાકા, આપણા રસ્તા પર જો ને કઈ બારનો જો, આપણા બારનો રસ્તો કરવો પડી રે.
એ તમારો રસ્તો.
એટલે આ મારું એક ગોડાવાદે ભમી જાય નહીં, પણ આ ગોડાવાદે તમારે શું વાતમાં આવવાના આવે?
ઊંઘવા દ્યો.
એટલે મને મર્યાદા પેલું વાસી મિલન મને વાત કરતો હતો.
એટલે પણ અમાર તાર છોકરા હેડે તો તને અમે મારીએ તો તને કેવું લાગે?
એટલે મર્યાદા વા- મને મર્યાદા નહીં આલી.
અરે આ ભૂલી જવું.
ઓય, મર્યાદા આલો મારા કાકા.
તું મર્યાદા આલતો નહીં.
હું ખબર હવે મારા સૌબા નહીં અડો છોકરો આ ગોડો ખબર ને તમે. હું ઈવાની માફી માંગુ, પણ આ ગોડાને તમે સમજાવો.
હમ સમજી લે તું હવે તો.
ઓય, ગોડું કોને કહે?
આ બીજું
તને તમને મર્યાદા આલતો નહીં.
ગોડું ના મને ઊંઘવા દ્યો કે બખાડો ના કરો.
એ કહું હું પણ ભુવાજી બતાવવું પડશે મારે.
ઓ, આ જન્મથી જેવો હે.
હં.
એટલે હાડે તન.
કોક ચોક ચોરી કરવા જતા એ માતા મેલી કોકને.
હાડે તન અમે જઈએ.
ચોરી કરો.
પણ ખબર નહીં દોસ્તારો લઈ ગયા તા અને.
હાડે તન અમે જઈએ, આવજો.
હા, આવજો ને. આવજો. ચાલ આપા, ભૂલ થઈ ગયો.
સારું.
બેજો. તું છોકરા, તું બહુ ઝઘડા લાવી.
શું કાકા?
છોકરા, તું બહુ ઝઘડા લાવી. હવે ચૂતર કે હવે ચૂતર.
એ તું એમ બારનો રસ્તો તો આવી તાન આપણા બારનો રસ્તો
એટલે હવે ચૂતર તને તો આ બહુ જ કગર્યો, તને કગર્યો હવે.
મને હાથ દોરો. આ મને હાથ ભરે મારા કાકા.
પણ હું વાંચું છે મને એ બ- બોલતા નહીં તાને.
કાકા કાકા, હવે મર્યાદા ના હું તો પાઈ મેલ્યું.
લે રોજ રોજ મારે રોટલા કર.
બોલતો નથી, બરાબર બોલતો નથી, બોલી નથી. મોતો મોતો મેલ્યું પોડામ.